ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ધરમપુરની મુલાકાત કરી.
તેર સપ્ટેમ્બર શુક્રવારના રોજ અઢી કલાકની મળતી માહિતી મુજબ,
લોકસભા વલસાડના સંયોજક ગણેશભાઈ બિરારીના પિતાનું અવસાન થતાં બારોલિયા ગામે તેમના નિવાસસ્થાને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત કરી પરિવારને સાંત્વના પાઠવી. ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવી વલસાડ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. તેમણે ધરમપુર ખાતે લોકસભા સંયોજકના પિતાના અવસાન બાદ આજે તેમના નિવાસસ્થાને પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવી હતી. સાથે જ ધરમપુરના ગણેશ મંડળો અને લક્ષ્મીનારાયણ મંદિરની મુલાકાત લીધી હતી, તેમજ નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કર્યા. ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ વલસાડના ધરમપુરના બારોલિયા ગામે ગણેશભાઈ બિરારીના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી. ગણેશભાઈ બિરારીના પિતા દુર્લભભાઈ બિરારીનું તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ માંદગી બાદ અવસાન થયું હતું. તેમના પરિવારને સાંત્વના આપવા માટે હર્ષ સંઘવી તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. નોંધનીય છે કે વર્ષ બે હજાર છથી ગણેશભાઈ બિરારી રાજકારણમાં સક્રિય છે અને વલસાડ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે તેઓ જ્યારે જવાબદારી સંભાળતા હતા તે સમયે ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ સુરતમાં યુવા મોરચામાં સક્રિય હતા. ગણેશભાઈ બિરારી સાથે તેમને અનેક કાર્યશાળાઓમાં સાથે સહયોગી બની ભાગ લીધો હતો. બંને વચ્ચે ખૂબ આત્મીયતા છે. ત્યારે ગણેશભાઈ બિરારીના પિતાના અવસાન બાદ આજે ગૃહપ્રધાને મુલાકાત લઈ એક સામાન્ય વ્યક્તિની જેમ ગણેશભાઈ બિરારી સાથે એક પરિવારના સભ્યની જેમ જમીન ઉપર બેસીને શાંતિપૂર્વક તમામ વિગતો હર્ષ સંઘવીએ સાંભળી હતી અને પરિવારને સાંત્વના પાઠવી હતી. જે બાદ મંત્રી હર્ષ સંઘવીએ ગાર્ડન રોડ ઉપર આવેલ ગણેશ મહોત્સવની મુલાકાત લીધી હતી તેમજ દર્શન કર્યા હતા. સાથે સાથે રાજવી સમયના ધરમપુરની ધરોહર એવા લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને સતત પચોતેર વર્ષથી સ્થાપિત કરવામાં આવતા દસુંદી ફળિયામાં નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ગણેશજી અને તે બાદ મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા. તેમની સાથે સંસદ ધવલ પટેલ, જિલ્લા પ્રમુખ હેમંત કંસારા, ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત અનેક ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા.